Surat ગ્રામ્યમાં છેલ્લા કેટલાય સમયથી વિનસ ડાઈંગ મિલનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જે સુરત ગ્રામ્યની અંદર તાતીથૈયા ગામ છે, જે ગામની અંદર વિનસ ડાઈંગ મિલ આવેલી છે, જે સિંચાઈ માટે અહીંયાથી કેનલ પસાર થઈ રહી છે. જે કેનલ પસાર થઈ રહી છે તે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળે તે માટેની જોગવાઈ કરેલી છે, પણ વિનસ ડાઈંગ મિલ દ્વારા છેલ્લા કેટલાય સમયથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેમાં અનેક પશુઓના મોત ને ભેટ્યા છે. તેમ છતાં પણ સુરત રિજિયન પ્રદૂષણ બોર્ડની પણ બેદરકારી સામે આવી રહી છે. અનેક ફરિયાદો જાગરૂક નાગરિકે આપ્યા બાદ પણ કાર્યવાહી ન થતા મિલીભગત હોવાની આશંકા છવાઈ રહી છે. જે કે ગુજરાત પ્રદૂષણ બોર્ડની બેદરકારીના કારણે સુરત રિજિયન પ્રદૂષણ બોર્ડ પણ આમાં સંડોવણી હોવાની પૂરી શક્યતા છે. જે વિનસ ડાઈંગ મિલ છે, જે છેલ્લા કેટલાય સમયથી એનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે અને જે રાત્રિના સમયે મોટા પ્રમાણમાં કેમિકલ યુક્ત પાણી છોડી અને તે જે પશુપતિ જે ગૌશાળા છે, તે ગૌ ગાયો અહીંયાથી પસાર થઈ રહી છે, તે ગાયો પસાર થતાની સાથે જ અંદર ચરવા જતી હોય છે, જે તે પાણી પીવાના કારણે અનેક ગાયોને મોતને ભેટી છે. તેમ છતાં પણ સુરત જિલ્લા પંચાયતના જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તે અહીંયા ફરકી નથી રહ્યા અને જે જવાબદાર છે જે વિનસ ડાઈંગ મિલ વિરુદ્ધની કાર્યવાહી કરવામાં અડચણરૂપ થતી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે છેલ્લા કેટલાય સમયથી જે આ વિનસ ડાઈંગ મિલનો જે ત્રાસ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. અને આપણે જે છીએ તે પશુપાત એ ગૌશાળા જે છે તે તાતીથૈયા ગામમાં આવેલી છે, જે કે હાલમાં જ આપણે જે ગૌશાળા પાસે છીએ અને ગૌપાળાના જે સંચાલકો છે તેમની સાથે જ જાણવાની કોશિશ કરીશું કે જે સમગ્ર ઘટના છે તે શું છે. જી, આપકા શુભ નામ?
जी, जय श्री राम सभी को। मेरा नाम मनीष कुमार महतो है। जब से गौशाला बना है तब से मैं यहाँ पर कार्यभारी की तरह उपयुक्त हूँ। यहाँ पर हम लोग हर जगह पर तातीथैया, कड़ोदरा, पलसाना में गाय रेस्क्यू करने जाते हैं। ये जो नहर है, ये नहर यहाँ से लेके पूरा कृष्णा नगर आगे आगे तक जुड़ा हुआ है। विनस मिल द्वारा लंबे समय से हर बार पानी में केमिकल युक्त पानी जो है वो डाला जाता है। बहुत सारी गायों और नंदी महाराजों के ये पानी पीकर उनका निधन हुआ है। उन सारी गायों का हमने ही मतलब जो अंतिम क्रिया है वो कराया है। मैं सरकार से ये विनती करता हूँ कि जो वीनस मिल द्वारा ये जो बेफाम होकर पानी जो छोड़ा जा रहा है नहर में, इसका कोई दूसरा रास्ता निकाला जाए।
एक महीने में कितनी गायों का मृत्यु हुई है?
अभी तक हमने चार से पांच गायों का निधन पूरा करवाया है, जो कि गाय इस पानी की वजह से ही बीमार पड़कर उनका निधन हुआ था।
विनस डाइंग मिल है जो यहाँ से पानी डाल रही है जो कैनल में, तो उसके लिए आप सरकार से क्या गुजारिश करना चाहते हो?
सरकार से मैं ये गुजारिश करना चाहता हूँ कि ये जो नहर है इसमें बहुत सारे जीव जंतु और पशु पक्षी पानी पीते हैं और ये इस नहर से हर जगह खेडूतों को भी पानी जाता है, खेडूतों को भी नुकसान हो रहा है। मेरे मेरे गौशाले का ये अकेले का समस्या नहीं है, ये पूरे समाज की समस्या है। मैं सरकार से विनती करना चाहता हूँ कि जल्द से जल्द इस पर कार्रवाई किया जाए और इस प्रॉब्लम को सॉल्व किया जाए।
आज की परिस्थिति क्या है?
आज की परिस्थिति यह है कि विनस मिल जो है, इस पर हमने कई बार आगे अर्जी भी किया है, लेकिन आगे से कोई पोल्यूशन बोर्ड डिपार्टमेंट किसी भी तरीके का कोई एक्शन नहीं लिया जा रहा है। ये लोग सिर्फ आते हैं, अंदर मिलके चले जाते हैं, कोई दूसरा कार्रवाई नहीं किया जाता यहाँ पर।
आपने कानूनी तौर पर क्या कार्रवाई की है अभी तक?
कानूनी तौर पर हमने एक अर्जी लिखा था मुख्यमंत्री कार्यालय में, वहाँ पर वो अर्जी गई भी थी और उसके आगे क्या हुआ या फिर कौन से डिपार्टमेंट के लोग आए, किस किन लोगों ने क्या जांच किया, इस पर कोई भी हमें कुछ जानकारी नहीं मिली है।
જે આપણે જોયું છે તે આપણે આ ગૌ ભક્ત હતા અને ગૌ ભક્તના કારણે આ જોઈ શકીએ છીએ કે જે હકીકત હતી તે આપણે તેમને દર્શાવી છે. અને હાલની જે પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આ આપણી નજરની સામે જ એક ગાય માતા જે છે તે છેલ્લા પાંચથી છ દિવસની બીમાર હાલતમાં પડી છે, જે અહીંયાથી જ પાણી ચરવા માટે જતી હતી ત્યારે કેમિકલ યુક્ત વિનસ ડાંઈગ મીલ દ્વારા છોડવામાં આવ્યું હતું. ત્યારે આજ ગાયે પાણી પીવાના કારણે એ પણ હવે ટૂંક સમયમાં મોતને ભેટે તેવી આશંકા છવાઈ રહી છે. જે કે સુરત રિજિયન પ્રદૂષણ બોર્ડની ઘોર બેદરકારીના કારણે અનેક પશુઓના મોત થઈ ચૂક્યા છે, તેમ છતાં પણ તંત્ર નિષ્ફળ નીવડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જે કે ગુજરાત પ્રદૂષણ બોર્ડ છેલ્લા કેટલાય સમયથી પોતાની વાહવાહી કરવા માટે અને કાયદાકીય જોગવાઈ માટે અનેક જોગવાઈ હોવા છતાં પણ આ બેદરકારી સામે આવી રહી છે. જે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો અનેક પશુઓના મોત બાદ પણ સુરત જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગની ટીમ પણ જે ગૌશાળાના જે ભક્તો છે તેને દબાણ કરવાની કામગીરી કરી છે. જે કે કામગીરી વિનસ ડાઈંગ મિલ વિરુદ્ધ કરવાની હોય છે, તેમ છતાં પણ આ જે ગૌશાળાના ભક્તો છે તેમને દબાણ આપીને ફરિયાદ પાછી ખેંચવાની તેવી બાંયધરી કરવામાં આવી રહી છે. આપણે જે છીએ તે વિનસ ડાઈંગ મિલ છે અને એનો ત્રાસ છેલ્લા કેટલાય સમયથી યથાવત જોવા મળી રહ્યો છે. હવે જોવાનું તે રહ્યું તે સુરત જિલ્લાના આરોગ્ય વિભાગ અને સુરત રિજિયન પ્રદૂષણ બોર્ડ અને ગુજરાત પ્રદૂષણ બોર્ડ વિભાગ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.